વોર્ડ નંબર તેરમાં આવેલા મુખ્ય માર્ગ નહેરુ ભવનથી બગીખાના તરફ જતો મુખ્ય માર્ગ હાલ કફોડી હાલતમાં જોવા મળે છે. વોર્ડ નંબર તેરમાં આવેલા નહેરુ ભવનથી બગીખાના તરફ જતો મુખ્ય માર્ગ, જ્યાં ખૂબ જ વધારે ટ્રાફિકની અવર જવર છે, ત્યાં થોડા સમય પહેલાં જ ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા પાંચથી છ મહિનાથી આ રસ્તાની હાલત ખૂબ જ ગંભીર જોવા મળે છે. જ્યારે આ વિસ્તારમાં ત્રણ શાળાઓ આવેલી છે, હોસ્પિટલ પણ આવેલા છે. નહેરુ ભવનથી બગીખાના તરફ જતો મુખ્ય માર્ગ રોજના વાહનોની અવરજવર ખૂબ જ હોય છે. જ્યારે આ વિસ્તારમાં કાઉન્સિલરોને પણ આ રસ્તા પર જે પણ કંઈ હાલત છે તેની કોઈ પડી જ નથી. સાથે સાથે વિપક્ષ પણ ક્યાંક ને ક્યાંક નિંદ્રાધીન છે. મ્યુનિસિપલ કમિશનરના આદેશ મુજબ વડોદરા શહેરમાં વિવિધ જગ્યાઓ પર પેચવર્ક કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ નહેરુ ભવનથી બગીખાના તરફ જતો મુખ્ય માર્ગ જે છે તેની હાલત ખૂબ જ ખરાબ છે. લોકોના વાહનો ખાડામાં પછડાઈને ખરાબ થઈ રહ્યા છે. સ્થાનિકો છેલ્લા પાંચથી છ મહિનાથી આ ખાડાવાળા રસ્તા પર ત્રાહિમામ પોકારી ગયા છે.